વિશ્વભરમાં દર વર્ષે નવ ઓગસ્ટે ઉજવાતા વિશ્વ આદિવાસી દિવસના અવસર પર અંકલેશ્વરમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આદિવાસી સમાજ અને સંગઠનો દ્વારા આયોજિત આ રેલીમાં આદિવાસી સમાજની જૂની પરંપરા અને સંસ્કૃતિને જીવંત રજૂ કરવામાં આવી હતી આ રેલીનો મુખ્ય હેતુ આદિવાસી સમાજની યુવા પેઢીને પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓથી અવગત કરાવવાનો હતો રેલીમાં આદિવાસી હથિયાર અને પરંપરાગત વસ્ત્રો લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા આ રેલી સ્ટેશન પાસે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતેથી વાસ્તે નીકળી હતી અને શહેરના મુખ્ય માર્ગ ઉપરથી પસાર થઈ ભરૂચી નાકા પાસે બિરસા મુંડા પ્રતિમાએ પહોંચી હતી આ રેલીને ધ્યાનમાં રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો

જય આદિવાસી જય આદિવાસી જય જોર 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી તમામ ને હાર્દિક શુભકામના છે દર વર્ષની જેમ આ વર્ષે પણ અંકલેશ્વરમાં ભવ્ય રેલી નું આયોજન કરવામાં આવ્યું છે અંકલેશ્વર રેલવે સ્ટેશનથી બિરસા મુંડા પક સુધી ભવ્ય આદિવાસી સંસ્કૃતિ રીતિ રિવાજ પ્રમાણેની જે રેલી છે જે આદિવાસી સામાન્ય સંસ્કૃતિ જે આજે ઉજાગર કરવાનો દિવસ છે એ મોટો તહેવાર તરીકે આ દેશમાં ઉજવાય છે એ પ્રમાણે અમે અંકલેશ્વરમાં આયોજન કર્યું છે સમસ્ત આદિવાસી સમાજ પોતાની રીતિ રિવાજ અને પરવેશમાં માં અમારી જોડે જોડાયા છે ને ખુબ ઉલ્લાસ થી અમે આજે આજનો દિવસ ઉજવીએ છીએ જય આદિવાસી જય જવાહર